અમારી સાથે બેઠા હોય, અમારી સાથે વાત કરતા હોય અને ઘણીવાર તો અમારી સાથે મસ્કરી મજાક પણ કરી લેતા હોય.
હમ
એવું ક્યારેય એનું ફીલ થવા દીધું કે પોતે મુખ્યમંત્રી છે કે પોતે રાજકીય હોદ્દો ધરાવે છે. પોતાની જે સ્પીચ હોય ત્યારે એકવાર તો બોલે જ કે મારો પૂજિત ભલે નથી પણ આ બધા મારા પૂજિત જ છે. એનો જે વિઝન છે ને એ અમારી સાથે છે. એને તમે એકવાર વિઝન આપ્યું હતું કે કોઈને મદદ કરવી હોય, કોઈને આગળ વધારવું હોય ને તો માત્ર એજ્યુકેશન આપો, પર્સનલ લેક્ચર તો લો, એમાંથી મને ફીસ મળે, પણ અમારા સમાજના બધા બાળકોને નિઃશુલ્ક કોચિંગ હું ભણાવું છું. તો અમારે એક બાળક તરીકે અમે એની સાથે આ સમયમાં તો અમે એની સાથે રહેવાના છીએ. અમે રસ્તામાંથી જ્યારે આવતા હતા ને તો જેટલા હોર્ડિંગ્સ લાગ્યા હતા ને મારા મધર સાથે હતા, મને કે ભાઈ એવું લાગતું જ નથી કે ભાઈ આ માણસ આપણી વચ્ચે છે જ નહીં.
હમ
ટ્રસ્ટમાં એ મને સાથે હતા ને ત્યારે મને દોસ્ત કહીને બોલો ને, દોસ્ત શબ્દ મારા માટે હંમેશા મહત્વનો હોય. એને એવડી એજમાં પણ એ મને દોસ્ત કહેતા. તો મારી એક ઈચ્છા હજી છે, એની ઈચ્છા હતી હજી, મારે મારો સ્ટુડન્ટ એક સાયન્ટિસ્ટ જોઈએ.
નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા. સ્વાગત છે તમારું અવર રાજકોટના પ્લેટફોર્મ. આમ તો અત્યારે our rajkot એક માધ્યમ બની રહ્યું છે કે આપણા જે ભૂતપૂર્વ મેયર હતા, ભૂતપૂર્વ મુખ્યમંત્રી હતા શ્રી વિજયભાઈ રૂપાણી, કે તેઓ અત્યારે આપણી વચ્ચે તો નથી, પણ એમની એવી યાદો, એમની એવી વાતો કે જે બીજા લોકો નથી જાણતા, પણ એમની આસપાસના જે લોકો હતા એ લોકો એ બધી વાતો જાણે છે. અને બસ અમે એક માધ્યમ બની રહ્યા છીએ કે એ બધી યાદો છે, એ બધી વાતો છે એ બીજા લોકો સુધી પહોંચે. અને આ યાદ અને આ વાત ખાલી એમનેમ સામાન્ય નથી, પણ એમના એવા કામો કે જે એમના પરિવાર જાણે છે, એમના મિત્રો જાણે છે અને એકદમ શાંતિથી કરાયેલા કામો છે, પણ એ આજે હજારો એવા લોકો છે કે તેને મદદ બની રહી છે એ કામો થકી. બસ અમે એ જ ઉજાગર કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. ત્યારે અત્યારે મારી સાથે વોરા મોહિતભાઈ છે. તેઓ પોતે અત્યારે એક શિક્ષક છે, પણ એમનો વિજયભાઈ સાથેનો શું સંબંધ છે અને ખાસ એ આજે એક બીજી પણ વાત કરવાના છે, એ છે પૂજિત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટ. આમ તો એના વિશે તમે સાંભળ્યું જ હશે, પણ એમાંનો જ એક ભાગ એટલે મોહિતભાઈ પોતે. તો આપણે એ વિષય પર જ એમની સાથે વાત કરવી છે. મોહિતભાઈ, સ્વાગત છે અવર રાજકોટના પ્લેટફોર્મ પર. આમ તો વિજયભાઈના જે વિષય છે એ વિષય પર જ આપણે વાત કરવી છે, તો સૌથી પહેલો એ જ પ્રશ્ન, એમની સાથેનો આપનો સંબંધ કેવો?
એની સાથેનો સંબંધ હકીકતમાં જ્યારે આપણા ઘરમાં મા બાપ હોય, અમારા બીજા મા બાપ એ છે. કારણ કે મા બાપ આપને મોટા કરે, જન્મ આપે, પણ આપણી કારકિર્દી બનાવે અને આપણે એક એવા પ્લેટફોર્મ સુધી પહોંચાડી દે જ્યાંથી આપણું ઘર, આપણો સમાજ આપણે એકલા કરી શકીએ.
હમ
અને એનો વિચાર એ જ રીતે અમારા મા બાપ તરીકે પણ એ જ છે અત્યારે. એટલે વધારે દુઃખની લાગણી એટલા માટે જ છે કે ભાઈ આવા વ્યક્તિને આવી અણધારી બહુ ખરાબ રીતે કહેવાય કે ભાઈ અમને એના એના માટેના કોઈ શબ્દ જ નથી.
મૃત્યુ.
અમે એને શ્રદ્ધાંજલિ માટે જ આજે અહીંયા બેઠા છીએ કે ભાઈ ઘણી એવી યાદો તમારા પ્લેટફોર્મ થ્રુ અમે બધા સુધી પહોંચાડી અને કહી શકીએ કે ભાઈ એવા પણ વ્યક્તિ હતા કે જે રાજકીય રીતે તમે તો જોયેલા હશે, પણ ક્યારેય તમે આ રીતે નહીં જોયેલા હોય કે જે અમારી સાથે આટલો બોન્ડ હોય, એક એક વ્યક્તિ સુધી આટલો બોન્ડ છે. અને આ હું એક વ્યક્તિ નથી, આવા પાંચસોથી વધારે બાળકો હશે, કદાચ એનાથી પણ વધારે. અને અત્યારે વિદેશોમાં પણ બાળકો પહોંચી ગયા છે. જ્યારે એક સમય એવો હતો કે કોઈ પાસે રહેવાનું મકાન ના હોય, કોઈ પાસે પોતાનું ઘરનું મકાન ના હોય, એવી જગ્યાઓમાં રહેતા હોય કે જ્યાં સ્લમ એરિયા હોય, એવી જગ્યાએથી અમને અમારો સ્કિલ, અમારું ભણતર જોઈ જોઈને અમને એને આગળ વધાર્યા અને આજ સુધી અમે જે કાંઈ પણ અહીંયા છીએ એની બદૌલત છીએ. બહુ સારામાં સારી વસ્તુ અમારી લાઈફમાં એને કહેલી કે જો તમારે કોઈને કાંઈ કરી દેવું હોય ને, તમારા દેશને આગળ વધારવું હોય ને, તો તમે એને માત્ર કપડાં આપો કે ખાવાનું આપો ને તો એ થોડાક સમય માટે પૂરતું છે, પણ એ ઘરમાં કોઈ એક છોકરો કે એક છોકરી હોય ને તો બસ એને ભણાવી દો, એકવાર એને ભણાવી દો અને એનું ઘર એ સાથે લઈ લેશે, પોતાની જાતે ઉપાડશે.
હમ હમ
અને એકવાર એક ઘર ઉપડી ગયું એટલે એવા સમાજ આખો ઉપડશે અને એક સાથે આવો દેશ આખો આગળ વધી જશે. આ હેતુથી જ એને જ્ઞાન પ્રબોધિની પ્રોજેક્ટ એને શરૂઆત કરેલો હતો. અને એમાં પણ એમના નાનું બાળક પૂજિત, કેમ કે એની યાદ એને બહુ સતાવતી હતી અને અમને હંમેશા એમ જ કીધું છે કે તમે મારા પૂજિત જ છો, આ જેટલા પણ છોકરા છે ને એ બધા મારા પૂજિત જ છે.
હમ અરે
એટલે અમને વધારે દુઃખ થાય કે ભાઈ આવું કહેનારા માણસ હવે અમારી સાથે નથી. કેમ કે નેક્સ્ટ જુલાઈ મંથ આવશે ને અમને હંમેશા યાદ આવે, કેમ કે ઘણીવાર એવું થાય કે અમને પાંચ વર્ષ ભણી નીકળી જાય, આઠથી બાર ધોરણ અમીની સાથે હોય, અમને ઘણીવાર પર્સનલી આટલું બધું વર્કલોડ હોવા છતાંય ઘણીવાર આવે, ટ્રસ્ટ બોલાવે, પૂછે કે ભાઈ દોસ્ત તું ક્યાં પહોંચ્યો, શું કરસ, કેવી રીતે તારું ચાલે છે, અને ખાસ દોસ્ત શબ્દ બહુ બોલે અને અમને કનેક્ટિવિટી મળતી.
હમ હા
અને એવું ક્યારેય ન ફીલ થવા દીધું કે પોતે મુખ્યમંત્રી છે કે પોતે રાજકીય હોદ્દો ધરાવે છે, બસ નજીક ટુ નજીક એમ અમારી સાથે બેઠા હોય, અમારી સાથે વાત કરતા હોય અને ઘણીવાર તો અમારી સાથે મસ્કરી મજાક પણ કરી લેતા હોય.
હમ
આવી કન્ડિશનમાંથી અમને એને આઠમું, નવમું, દસમું, અગિયાર, બાર ધોરણ આવી રીતના અમને ભણાવ્યા છે. અને ઘણીવાર એવું પૂછે કે તારે કઈ સ્કૂલમાં જવું છે બોલ, જે સ્કૂલમાં આપણે એમ કહીએ ને કે મારે એડમિશન લેવું છે થઈ જશે, પણ ભણજે સારી રીતે અને તારું આખું ઘરને આગળ વધારજે, આવી વ્યક્તિ હતા.
હા હા
એટલે હંમેશા જ્યારે જુલાઈ મંથ આવે ને અમને યાદ એટલા માટે આવે કે જુલાઈ મંથમાં નવા બાળકો આવે અને એક દીક્ષાંત કાર્યક્રમ કરે, એમાં દીક્ષાંત સમારોહ હોય, એમાં દીક્ષાંત સમારોહમાં જે નવા બાળકો આવે એને સંસ્કૃતિની પેઢીથી આપણે જે સંસ્કૃતમાં કહે ને કે હવન હવન યજ્ઞ યાગાદિની ક્રિયા કરીને એડમિશન આપે, દીક્ષા આપે, એવી રીતે કાર્યક્રમ ગોઠવતા.
ઓકે હા
અને એમાં બધા જૂના સ્ટુડન્ટ અમે બધાને ભેગા કરે અને સાથે અમારી સાથે એક ફોટોશૂટ હોય, સાથે બધાને ત્યારે અમને મળે અને વાતચીત કરીને ત્યારે દર વખતે બધા માણસોની સામે એની પોતાની જે સ્પીચ હોય ત્યારે એકવાર તો બોલે જ કે મારો પૂજિત ભલે નથી પણ આ બધા મારા પૂજિત જ છે. એ વ્યક્તિ જ નથી અમારી સાથે, એટલે બહુ તકલીફ થાય છે. અને આ ખરેખર હું આજે અહીંયા એટલા માટે જ આવ્યો છું કે ભાઈ દિલથી એને યાદ કરી છે, ભલે એ જ્યાં હશે ત્યાં, પણ અમે એના વિચાર, એની એને જે જે એનો જે વિઝન છે ને એ અમારી સાથે છે. એને મને પોતાને છેલ્લી વાર જ્યારે લાસ્ટ જુલાઈ મંથમાં અમે ભેગા થયા, પચીસ વર્ષનું ચાલુ હતું, અને એને અમને બધાને બોલાવ્યા હતા કે બાળકો બધા એક સાથે ભેગા થઈ જાઓ. ઘણા બાળકો તો કેનેડાથી પણ આવ્યા હતા, હવે તો બાળક એ ના કહેવાય પણ એ કેનેડાથી પણ આવ્યા હતા.
હા હા
અને બધાને ગેટ ટુગેધર માટે, ડિનર માટે ઇન્વાઇટ કર્યા. અમે બધા ડિનર કરતા. એવી સમયે મને કીધું કે તું શું કરે છે? મેં કીધું શિક્ષણ. એટલે કે ભાઈ એજ્યુકેશનમાં? હા. તો કે ભાઈ એમાં તારું આગળ બધું વાત કર. એટલે મેં ત્યારે કીધું હતું કે તમે એકવાર વિઝન આપ્યું હતું કે કોઈને મદદ કરવી હોય, કોઈને આગળ વધારવું હોય ને તો માત્ર એજ્યુકેશન આપો. એટલે મેં પોતે જ્યારે પર્સનલ લેક્ચર તો લો, એમાંથી મને ફીસ મળે, પણ અમારા સમાજના બધા બાળકોને નિઃશુલ્ક કોચિંગ હું ભણાવું છું.
અચ્છા,
એટલે એની જે વિઝન છે ને એ વિઝન ઉપર જ અમારું ચાલુ છે અત્યારે.
એટલે એવું કહી શકીએ કે ભલે અત્યારે આપણી વચ્ચે નથી એ વાતનું આપણને દુઃખ છે, પણ એમનો જે વિચાર છે એ અવિરત રહેવાનો છે.
વિચાર હજી મારી સાથે જ છે. હા, અને હું જીવું છું ને ત્યાં સુધી આ કાર્યક્રમ હું ચાલુ જ રાખીશ. એ પોતે તો ચાલુ જ રાખવાના છે. મને ખ્યાલ છે કે પૂજિત રૂપાણી ટ્રસ્ટમાં જે જ્ઞાન પ્રબોધિની કાર્યક્રમ થ્રુ જેટલા બાળકો આવ્યા છે, આજની તારીખમાં ઘણા નીકળી ગયા છે, પાસ આઉટ થઈ ગયા છે, પણ અમારો પરિવાર જે છે ને એ હજી લાંબો ચાલશે જ. પણ એ પરિવારમાં મારું પણ યોગદાન થશે અને હું જીવું છું ત્યાં સુધી તો ફ્રી લેક્ચર લઈશ જ. અમારી સમાજના બધા બાળકોનું ફ્રીમાં ભણાવું છું અને જેમ જેમ વ્યવસ્થા વધતી જશે એમ હું બીજું આગળ વ્યક્તિ તરીકે એમાં એના વિઝનને આગળ વધારીશ.
હમ એટલે આમ કહીએ કે અત્યારે તમે વારે ઘડીએ એક શબ્દ બોલો છો કે પરિવાર, એટલે એના ઉપરથી એક વસ્તુ આપણને થાય કે વિજયભાઈએ ભલે રાજકારણમાં પણ એક રાજકારણી હતા, એક પરિવારમાં પોતે જોડાયેલા વ્યક્તિ હતા, પોતે મિત્ર હતા, પિતા હતા, પણ આમ તો પિતા એ ઘણા બધા બાળકોના હતા.
હા
તમે પણ કીધું કે એ પિતા તુલ્ય હતા ને એમણે આટલું સરસ તમને શિક્ષણ આપ્યું છે અને આજે જે કાંઈ છો તમે એમાં એમનો ફાળો છે એમ.
હા, જે કાંઈ પણ છીએ અમે. હા, કેમ કે અમે આજે જ્યારે અમારી જ્યારે અમને પહેલી વાર મળવા આવતો, અમારો ખાસ પ્રસંગ એક બહુ છે. સૌથી પહેલો મને હંમેશા યાદ છે કે હું જ્યારે આઠમા ધોરણમાં હજી એન્ટર થવાના હોય, સાતમાની એક્ઝામ કમ્પ્લીટ થાય પછી આ પૂજિત રૂપાણીને અમે ટેસ્ટ દીધી હોય, પછી અમારા ઘરે આવે મળવા, પર્સનલી મળવા આવે.
હા હા
હવે એવું તો પોસિબલ નથી કે બધા, છતાં પણ એ અમને યાદ છે કે બધાને પર્સનલી મળવા. મારા ઘરે જ્યારે આવ્યા ને ત્યારે અમારા ઘરે તેટલી વ્યવસ્થા નહોતી કે બધા બેસવાની, તો જે ઘરની પારી હોય ને ત્યાં અમે બધા બેઠા હતા અને એ પોતે બેઠા હતા.
હા
અને એ રીતના રૂબરૂ માટે બધાના ઘરે જાય જેટલા ત્યારે રાજકીય કારણમાં હતા, પણ અમને કોઈ દી હોદ્દાની એને વાત જ નથી કરી.
અને તમારા ઘરે રૂબરૂ મળવા માટે આવ્યા હતા ત્યારે એમનો હોદ્દો શું હશે? વાત જ. હા
કેમ કે એ એમ કહે છે કે એ તમારું મેટર નથી, તમે ખાલી આપણો તમે એવી રીતના અમને જજ કરશો ને તો તમને પોતાની નહીં મજા આવે.
હા
એટલે એ એ આ બધી વસ્તુથી અલગ જ અમને રાખેલા એને હંમેશા. અને જ્યારે એ પારી ઉપર બેઠા હોય ને અને ત્યારે એમના વાઈફ પણ, એના વાઈફ બહુ સપોર્ટિવ એમ. અમને આજની તારીખમાં જ્યારે વિજયભાઈ રૂપાણીએ પોતે એવું કીધું કે ભાઈ હકીકતમાં અમે તો આખું પૂરું નામ બોલતા જ નથી, કેમ કે અમે તો વિજય સર જ કહીએ છીએ ઘણી વાર, કાં તો વિજયભાઈ જ કહીએ છીએ અને અંજલિ દીદી જ કહે છે એના વાઈફને કે ભાઈ અંજલિ દીદી, સરે કીધું કે ભાઈ ઘણીવાર મારે કામ એટલું હોય કે હોય તો તમે મારા વાઈફના નંબર not.
હા ઓકે
એટલે એમના વાઈફ અમારી સાથે પર્સનલી બધી જગ્યાએ અમારી નાનામાં નાની મુશ્કેલીમાં અમે એને કોલ કરી શકીએ, અમે એના સાથે ટચ રહી શકીએ કે ભાઈ એવું નથી કે બાળક નીકળી ગયું તો અમારી જવાબ, પણ છેક સુધી રહ્યા છે અમારી સાથે.
ઓકે હમ
અને આજની તારીખમાં પણ અમે અંજલિ દીદીની સાથે છીએ, કેમ કે આજે એક બાળકની જવાબદારી આવે કે ભાઈ એને અમારી છેક સુધી ફરજ નિભાવી છે અને આજની તારીખમાં નિભાવશે તો અમારે બાળક તરીકે અમે એની સાથે આ સમયમાં તો અમે એની સાથે રહેવાના છીએ.
હમ આ સમયમાં તો ચોક્કસ આપણે એમની સાથે હિંમત બનીને રહેવું પડે.
અને કાલે અમારે વિજયભાઈ રૂપાણીનું જે આ ટ્રસ્ટ છે ત્યાં અમે બધા હાજર થવાના જ છીએ.
ઓકે,
અમે જેટલા સ્ટુડન્ટ છીએ બધા અમે સાથે જશું, ફૂલ પરિવાર, કેમ કે પૂરા પરિવાર સાથે જશું, કેમ કે ખાલી અમને એકના આગળ નથી વધાર્યો, આખા પરિવારના આગળ વધાર્યો છે ને.
એટલે બહુ સારી એક્ટિવિટી કરે છે પૂજિત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટ અને હવે એક એમની મેમરી રૂપે આપણે અત્યારે વાતચીત કરી શકીએ આમ તો, પણ એમ કે ને કે વાત કરતાં પણ હૈયું ભરાઈ આવે છે અત્યારે. અમે તો એટલા જોડાયેલા પણ નહોતા એમની સાથે ને તેમ છતાં એમ એમનું વ્યક્તિત્વનો નિખાર એવો હતો ને તમે તો આટલા નજીકથી એમને ઓળખો છો. ટ્રસ્ટ છે એ બીજા એવા કયા કયા કાર્યો કરે છે, બીજી કઈ કઈ એક્ટિવિટીઝ કરે છે?
ટ્રસ્ટમાં શિક્ષણ ઉપરાંત ઘણા બધા કાર્યક્રમોમાં એવું હોય છે કે જે સ્લમ એરિયા હોય ને ત્યાં નાના બાળકોને રમકડા લઈને ગાડી જાય છે, રમકડા લઈને રમાડે બધાને.
હમ હમ ઓકે.
બીજા નંબરમાં જેટલા લેડીઝો છે તેને સીવણ સીવણ શીખડાવે છે ટ્રસ્ટમાં, અને ટ્રસ્ટમાં નીચે દવાખાનું પણ છે, અને એ દવાખાનામાં અમને તો ફ્રી જ બધું ઇલાજ થાય છે, પણ બીજા વ્યક્તિઓ જે આવે છે એને રાહત દરે બધા ઇલાજ કરી આપવામાં આવે છે.
હમ ઓકે.
બીજા ઉપરાંત દર વર્ષે ઘણા બધા કેમ્પ યોજે છે. સાથે સાથે દસ નવ આઠ, કદાચ તમે સાંભળ્યું હશે, દસ નવ આઠ એક હેલ્પલાઇન નંબર છે, ચાઇલ્ડ હેલ્પલાઇન નંબર. આ કદાચ બધાને એટલું બધું ખ્યાલ નથી, કેમ કે અમને એટલા માટે છે કે એની શરૂઆત અમારા ટ્રસ્ટથી થઈ હતી.
નથી, હા. ઓકે.
દસ નવ આઠ ચાઇલ્ડ હેલ્પલાઇન નંબર હતી. એ અમારા ટ્રસ્ટમાં વિજયભાઈ રૂપાણીએ એવું કર્યું કે ભાઈ ઘણા બાળકોને કોઈ શોષણ થતું હોય, એનું કોઈ મદદ ના હોય તો તમે બહારથી ખબર પડી જાય એટલે દસ નવ આઠ ઉપર કરી દઉં કોલ, અને એ બાળકને ટ્રસ્ટ સુધી લઈ આવતા અને પછી પૂરેપૂરી જવાબદારી લેકો લેતા.
ઓકે. હમ હમ
તો આ એક કાર્યક્રમ સૌથી મોટો હતો. અને બીજા એવા ઘણા કાર્યક્રમો, જ્યારે વિજયભાઈ રૂપાણી આ અમારો દીક્ષાંત સમારોહ કાર્યક્રમ દર વર્ષે હોય, બીજા નંબરમાં શિક્ષણ ક્ષેત્રે ઘણા બધા કાર્યક્રમો એ કરતા હોય, એટલે અનગિનત કાર્યક્રમો. હવે અમે તો ઘણીવાર અમને પોતાને નથી ખબર હતી કે કેટલા કાર્યક્રમ થઈ જતો, પણ હકીકતમાં અને આ બધી ઘણીવાર આપણે આટલું અમે આટલું ભણાવતા હોય, આટલું કામ લેતા હોય, અમારી પાસે આટલો ટાઈમ નથી હોતો, પણ આ વ્યક્તિત્વ એવું છે કે એને બધી માટે ટાઈમ કાઢ્યો હોય, પૂરા સમાજ માટે તો ટાઈમ કાઢેલો જ છે.
કેટલા કાર્યક્રમો થતા હોય છે. હમ એ ક્યારેય મેં આટલા બધા લોકો સાથે આજે આ વિષય પર વાત કરી, દરેક લોકોનો એક જ જવાબ છે કે અમને ક્યારે એવું ફીલ નથી થયું કે વિજયભાઈ પાસે અમારા માટે સમય નથી. એણે હંમેશા સમય કાઢ્યો છે. એ કદાચ મુખ્યમંત્રી બન્યા, મેયર હતા કે કોઈ પણ રાજકારણીઓમાં હતા, દરેક વ્યક્તિએ એમ કીધું છે કે એમણે અમારા માટે સમય કાઢ્યો છે.
ત્યારે પણ
એટલે મને એ પણ થાય છે કે એ વ્યક્તિ કેટલા લોકોનો વિચાર કરીને ચાલતા હશે કે એમની પાસે દરેક વ્યક્તિ માટે સમય હતો, નાનાથી નાના કામ માટે એનો સમય હતો એમ. એટલે અત્યારે અંદાજિત કેટલા બાળકો હશે આ ટ્રસ્ટમાં?
મને ખ્યાલ છે ત્યાં સુધી પાંચસોથી વધારે હશે.
પાંચસોથી વધારે બાળકો છે અને જે લોકો આગળ વધી ગયા છે એ તો છે જ હજુ.
હા, કદાચ એનાથી પણ વધારે, એ તો છે જ. અને આ ટ્રસ્ટમાં આ વર્ષે જ એટલે વધારે યાદ આજે આ વખતે એટલે આવે છે કે હમણાં જુલાઈ મંથ આવશે અને એક્ઝામ પતી ગઈ છે પૂજિત રૂપાણી ટ્રસ્ટની, અને નવા બાળકો હમણાં ભરતી થશે, પણ એનું દીક્ષા જ્યાં સુધી ના થાય ત્યાં સુધી ટીચિંગ લેવલમાં આગળ ના વધી શકે.
ઓકે, હા. હમ
અને દીક્ષા દેવા માટે વિજયભાઈ રૂપાણી પોતે આવતા અને એ હોમ હવનની ક્રિયા થાય, પણ આ વખતે મિસ થઈ છે અને એ થોડુંક અઘરું લાગશે અમને, પણ છતાં કહું છું ને કે ભાઈ એનું વિઝન છે ને એ આજે અમે રસ્તામાંથી જ્યારે આવતા હતા ને તો જેટલા હોર્ડિંગ્સ લાગ્યા હતા ને, મારા મધર સાથે હતા, મને કે ભાઈ એવું લાગતું જ નથી કે ભાઈ આ માણસ આપણી વચ્ચે છે જ નહીં.
હમ
કેમ કે હોર્ડિંગ્સ, કેમ કે આવું અણધાર્યું કોઈ દી મગજમાં ના ઉતરે ને આપને તાત્કાલિક આવું કઈ વસ્તુ.
છે જ નહીં.
આ ભલે આપણે માની છે કે અત્યારે અમે એટલા મેચ્યોર છે કે સમજી કે ભાઈ ભગવાનનું નિયમ છે કે આવન જાવન છે,
પણ એ વસ્તુ વાસ્તવિકતામાં સ્વીકારવી વધારે અઘરી છે.
બહુ અઘરે છે કે અમારી વચ્ચે નથી ને. કેમ કે આજે અમે ત્રણ દિવસથી હું લેક્ચર લઉં છું પણ નથી હજી મગજમાં ઉતરતું નથી કોઈ વસ્તુ, એમ ક્લિયર નથી થતી કે ભાઈ આવું હોઈ શકે.
કેવી રીતે આટલું ઝડપ.
અને એટલું બધું જ્યારે બધા ન્યૂઝ બધી વાતચીત કરતા હોય તો મેં એટલું બધું નથી બાજુમાં ઊભા રહેતા કે ભાઈ નથી મજા આવતી એટલી બધી, સાંભળવું જ અઘરું પડે.
હમ હમ
અને કાલે ટ્રસ્ટે જાશું ને તો એમને બધું શું લાગશે હવે કાલે, કેમ કે અમે જ્યારે આવતા હોય ને ત્યારે અમને બધાને ઘણી વખત એવું અમારા ટ્રસ્ટમાં સૌથી મોટો કાર્યક્રમમાં ગમે ત્યારે જે છવ્વીસમી જાન્યુઆરી હોય ને કે પંદરમી ઓગસ્ટ, ત્યારે વિજયભાઈ રૂપાણી ટ્રસ્ટમાં આવે પ્રજાસત્તાક દિવસ, અને એ અમે ઉજવવા બધાને બોલાવે કે ભાઈ જ્યારે આવજો.
હમ
એ દિવસો અમને બધા યાદ આવે કે આટલું બિઝી શેડ્યુલમાં છતાં અમને બોલાવતા.
યાદ આવે, હા, એ જ.
અને સૌથી મોટો પ્રસંગ મને હંમેશા યાદ રહી ગયો કે હું જ્યારે આઠમા ધોરણમાં હતો ને ત્યારે મારી પાસે કાંઈ નહોતું, એટલે મને હંમેશા એમ થતું કે હું આગળ વધું તો એને કોન્ટેક્ટ કરું કે ભાઈ જો સાહેબ હું અહીં પહોંચી ગયો અને તમારી બદૌલત છે અને આટલું બધું સારું થયું. અને એવું જ થયું હતું કે લાસ્ટ યર અમે જ્યારે બધા ભેગા થયા હતા ગેટ ટુગેધર માટે, હું મારા બાળકને લઈ ગયો હતો.
ઓકે.
મારું બાળક દોઢ વર્ષનું હતું, હું મારા બાળક લઈ ગયો. સરને કીધું સાહેબ જુઓ આ મારું બાળક રામ, અને સાહેબ બહુ ખુશ થયા હતા. વિચાર કરો એ સમયે એટલી બધી બિઝી શેડ્યુલમાંથી એને મારી વાત સાંભળી અને એ ખુશ થયા એટલા માટે, ભલે એ મને શબ્દોથી વ્યક્ત નથી કરી શકતા પણ એને ખબર પડી ગઈ કે આ ઘર આગળ વધી ગયું અને આવા તો કેટલાય ઘર આગળ વધી ગયા, બસ એની જવાબદારી આ પૂરી કરી નાખી અને ક્લિયર કરી દીધું.
હમ આગળ વધી ગયું છે. હમ
અને આવું તો એ ચાલે જ રાખ્યા છે અને આ વસ્તુ અમારે ક્યારેય ઊભી નહીં રહે. અંજલિ દીદીનો અમે વિડીયો જોયો હતો કે ભાઈ જ્યારે લંડનથી પરત થયા અને કારમાં એની જે, કેમ કે અમે એ સમજી શકીએ બીજા કોઈ વ્યક્તિ એનાથી એટલા અટેચ નથી કદાચ કે એ એને એવું લાગે કે ભાઈ શું હશે, પણ એ જ્યારે કારમાં એની હાલત શું હશે ને અમે સમજી શકીએ.
હા હમ
ઘણીવાર પ્રોટોકોલ હોય એ બધા, છતાં પણ અમે અમને એમ થાય કે આજે કાલે અમે બધા સાથે જશું અંજલિ દીદીની સાથે અને બધાની સાથે, કેમ કે નેક્સ્ટ ટાઈમ જ્યારે ફ્યુચરમાં ક્યારેય પણ અમને એવું ફીલ નહીં થવા દે કે ના અમે પૂજિત બધા અમે તમારા સાથે છીએ અને વિજયભાઈની યાદ અમારી સાથે જ રહેશે.
ન કરી શકે.
એનું જે વિઝન છે ને એ હંમેશા અમે બરકરાર રાખશું, એ ક્યારેય ફેલ નહીં જવા દે.
આમ તમારી વાત ઉપરથી એવું કહી શકીએ કે એક કે ને કે એક બોન્ડ હતો કે જે ક્યારેય તૂટવાનો નથી અને એક એમનો જે વિચાર છે અવિરત ચાલવાનો છે.
ક્યારેય.
અને આટલા બાળકો નહીં, હજુ તો હજારો બાળકો છે એ પૂજિત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટથી આગળ વધવાના છે અને એ પણ કહેશે કે અમે પણ વિજયભાઈના પૂજિત છીએ એમ.
ઘણા ઘણા બાળકો પૂજિત છીએ. હા,
છેલ્લે કોઈ એવી વાત કે જે તમે વિજયભાઈને કહેવા માંગો છો, આમ તો હવે આપણી વચ્ચે નથી, પણ તેમ છતાં એવી કોઈ તમારી લાગણી કે જે તમે આજે શેર કરવા માંગો છો અવર રાજકોટના માધ્યમથી?
નથી.
એક એક વખત મને એવું થયું હતું કે જ્યારે હું નવમા ધોરણમાં પહોંચ્યો હતો ને ત્યારે થોડોક પરિસ્થિતિને કારણે હું કામ કરવા માંડ્યો હતો, ભણવા ઉપરાંત કામ કરવા માંડ્યો હતો. ત્યારે એમને મને કીધું હતું કે ભાઈ નક્કી કરી લે તું કે મહેનત કરી આવી રીતના તું કામે ચડી જઈશ, ભણવાનું થોડીક વાર સાઈડ સાઈડલાઈન કરી દઈશ અને કામ કરી બે ચાર વર્ષમાં તું કદાચ કેટલું આગળ વધી જઈશ અને શું તું કરી લઈશ એટલું બધું. એના કરતાં તો બેટર છે કે બે ચાર વર્ષ સારી રીતે ભણી લે, ભલે જે કંઈ પ્રોબ્લેમ્સ છે એ જોઈ લે, મમ્મી પપ્પાને તું સેવા કરવાની ઈચ્છા ધરાવે છે પણ અત્યારે નહીં, બે ચાર વર્ષ કામ કરી લે, એના કરતાં તો બેટર છે કે બે ચાર વર્ષ ભણી લે. ત્યારે હું જ્યારે એ ટ્રસ્ટમાં એ મને સાથે હતા ને ત્યારે મને દોસ્ત કહીને બોલે ને, એ દોસ્ત શબ્દ મારા માટે હંમેશા મહત્વનો હોય. એને એવડી એજમાં પણ એ મને દોસ્ત કહેતા. અને ત્યારે મેં નક્કી કરેલું હતું કે ભાઈ હું કામ નહીં કરું, હું ભણીશ પહેલાં અને એટલું બધું સારું ભણી લઈશ ને અને હું મારા મા બાપને આગળ વધારીશ.
હમ
અને આ જે પોઈન્ટ છે ને હું ક્યારેય નથી ભૂલતો, કેમ કે જ્યારે મને સમાચાર મળ્યા ને ત્યારે પણ એ વસ્તુ કે આજે જે કાંઈ પણ તમે આજે એ એ એને સિમ્બોલિક વસ્તુ છે મારા માટે. નકર ઘણીવાર એવું થાય કે બાય ચાન્સ અમે નાના હોય, બાળકો હોય એટલે મારું માઇન્ડ ડાયવર્ટ થાય, પણ એને ડાયવર્ટ માઇન્ડને પણ સમજી ગયા છે.
સો ટકા. હમ
અમારા એક માઇન્ડ ડાયવર્ટ માઇન્ડને પણ એને જાણી લીધો હતો કે ભાઈ આ માણસ ડિપ્રેશનમાં છે ને કામ તરફ વળે છે. એ એ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ હતું કે ભાઈ એ ક્યારે થાય કે જ્યારે તમે તમારા કોઈ પણ શબ્દમાં માણસની પ્રત્યે ખાલી એવું નથી કે તમે ખાલી ભણાવો છો, એ તમારી સાથે કનેક્ટ છે ને ત્યારે જ થાય.
હમ
એટલે હું હંમેશા કહીશ કે ભાઈ તમે જ્યાં પણ છો હું તમારી સાથે કનેક્ટ જ છું. ભલે ઘણીવાર એવું થાય કે બધા રડીને દેખાડી શકે, પણ અમે તો રડવા કરતાં તો હું હવે એવું કરીશ કે વધુમાં વધુ હું બાળકોને ફ્રીમાં ભણાવીશ.
હમ સો ટકા.
અને બસ આ મેસેજ કે તમે જ્યાં પણ જોજો એકવાર કે ભાઈ ના છે, તમે જે પૂજિત ઉપર વિશ્વાસ રાખ્યો છે ને એ પૂજિત બધા આગળ વધીને કામ કરે છે અત્યારે, અને તમે અમારી સાથે જ છો. અમે એવું ફીલ નથી કરતા. અને હું એવા દુઃખની લાગણીથી નથી કહેતો, પણ હું એવું કહું કે ના ખુશીથી કે ભાઈ તમે જે વિચાર આપ્યો છે ને એ વિચાર હું હંમેશા આગળ વધારીશ, તમે અમારી સાથે જ રહેશો. બસ હવે વધારે કાંઈ કહેવાતું નથી એમ, કેમ કે હવે કઈ વસ્તુ યાદ કરવી કેમ કે એ વધારે ને વધારે ડૂમો બજાવે છે અને કાંઈ બોલાતું નથી વધારે.
હા,
એટલે અમારા મા બાપ તો કહેતા હોય એની એની દેશી ભાષામાં કે આપણે જે મદદ કરે ને એનું ગણ કોઈ દી ના ભૂલાય.
ન ભૂલી શકાય.
આ એ ગણ છે,
અને માણસો શરૂઆત જ્યાંથી થઈ હોય એ પાયાને પણ નથી ભૂલતા.
નથી ભૂલતા.
તો તમારે તો આટલું બધું એમના થકી જ થયું છે.
કેમ કે અમે અમે હું ઘણીવાર વિચારતો, પ્રેડિક્ટ કરતો હોય કે માનો કે હું આ પૂજિત રૂપાણી ટ્રસ્ટમાં ના હોત અને એક્ઝામ ના દીધી હોત તો હું ક્યાં હોત. એટલે આઈડિયા આવી જાય કે ભાઈ ક્યાંય ના હોત એમ, કેમ કે હજી એ જ કન્ડિશનમાં હોત, હજી એ જ જગ્યા ઉપર અમે.
કલ્પના પણ આપણને.
કેમ કે એમાં એવું હોય, વિજયભાઈ રૂપાણીએ એક વસ્તુ અમને હંમેશા શીખડાવેલી, એજ્યુકેશન છે ને એ તમારા વિચાર બદલાવશે અને વિચાર બદલાવશે ને તો જ તમે તમારો વિકાસ કરી શકશો, અને વિકાસ કરવા માટે ફરજિયાત એજ્યુકેશન જરૂરી છે.
બદલાવશે. સો ટકા.
અને એજ્યુકેશનથી જ બધું થાય. અને અમે ફીલ કરીએ છીએ અત્યારે, અમે પોતે ફીલ કરીએ છીએ, લિટરલી ફીલ કરીએ છીએ, કેમ કે હું મારા સ્ટુડન્ટ્સને જેટલાને ભણાવું છું ને એ સ્ટુડન્ટ્સ મને આ રીતે જોવે છે, એટલે આખે આખું આ ચેઇન બની ગઈ છે.
આ રીતે જોવે છે.
કેમ કે જેટલા સ્ટુડન્ટ, કેમ કે મેં જ્યારે પહેલી બેન્ચને ફ્રી ભણાવેલી હતી ને એ સ્ટુડન્ટ અત્યારે જોબ ઉપર લાગી ગયો છે, પ્લેસમેન્ટ છે પર મંથ ફોર્ટી થાઉઝન્ડ.
હમ
વિચાર કરો તો આખી એને સમાજને આગળ લેવા માટે રાજકીય રીતે તો કામ કરતા જ હોય, પણ એને વિચાર્યું કે ભાઈ કેવી રીતે સમાજ આગળ હવે, એક બેઝિક નીડ્સ શું છે સમાજની, તો કપડાં, ખોરાક ને હેલ્થ કેર એ તો આપણો સમાજ, આપણો દેશ કરતા હોય, પણ બેઝિક નીડ્સ એજ્યુકેશન છે ઓલવેઝ એમ.
હમ એક શિક્ષણ, હા.
હા, અને
ઓલું કહેવાય છે ને કે એક બા એક પરિવારમાં જો કોઈ એક વ્યક્તિ પણ ભણેલો ગણેલો હોય ને તો એ સંપૂર્ણ પરિવારને તારી દેતો હોય છે.
બસ આ આના માટે. અને એને એવું પણ કીધું કે આખા સમાજને પણ એ કાઢી શકશે બહાર. કેમ કે જો આજે અમારે અમારે જ એક્ઝામ્પલ છે કે અમે અમારા સમાજના બધા છોકરાને કરાવી છે ફ્રી એજ્યુકેશન, કેમ કે એ પહોંચી શકતા નથી ઘણી જગ્યાએ.
હમ હમ
તો એ બધા છોકરા જ્યારે આગળ વધશે ને ત્યારે મારો વિઝન તો ક્લિયર થાય, પણ વિજયભાઈ રૂપાણીનો વિઝન ક્લિયર થાય છે.
એટલે આપણે એ કહી શકીએ કે આટલી બધી આમ તો અમે વાતચીત કરી છે, પણ એક વ્યક્તિ વિશે વાત કરવી ને એમાં પણ જો આવા વ્યક્તિ હોય તો બહુ બધો સમય ખૂટે અને શબ્દોય ખૂટે.
શબ્દ ખોટે.
આપણને એમ થાય હવે શું બોલવું એમના માટે એમ, પણ અંદરથી લાગણીઓ છે. એટલે હું પોતે અત્યારે એટલી બધી હું રૂબરૂ ક્યારેય વિજયભાઈને એવી રીતે મળેલી નથી અને જેવી રીતે મોહિતભાઈ ઓળખે છે એવી રીતે તો હું ઓળખતી પણ ના હોય, પણ તેમ છતાં આપણે એક ખોટ અત્યારે થાય છે કે નહીં, આપણું કોઈ પોતાનું ગયું છે એમ. રાજકોટમાં પણ દરેક લોકો અત્યારે બસ એ જ લાગણીમાં છે કે જેમ કીધું એમ દરેક જગ્યાએ પોસ્ટર્સ લગાડેલા છે, પોસ્ટર સામે જોઈએ ને એટલે એમ થાય કે હવે આ વ્યક્તિ નથી આપણી વચ્ચે એમ. પણ ઓલું પેલું જે જય હો મૂવી હતું એમાં thank you કહેવાની લોકો એક ચેઇન બનાવી હતી કે હેલ્પ કરવાની, thank you કહેવાની, બીજા ત્રણ લોકોની હેલ્પ કરીને એમને thank you કહેવાની. મને એમ થતું કે આવી ચેઇન ખાલી મૂવી પૂરતી જ હોય, પણ નહીં, પૂજિત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટ દરેક લોકોને શિક્ષણ આપવાની જે વાત છે, એમને પગભર બનાવવાની વાત છે અને પરિવારોને આગળ વધારવાની જે વાત છે એની એક ચેઇન બનાવી રહ્યું છે. ભલે વિજયભાઈ અત્યારે આપણી વચ્ચે નથી, પણ એમનો જે ઉત્તમ વિચાર છે, મોહિતભાઈ જેવા કેટલા પૂજિત છે કે તે આ વિચારને અત્યારે પકડીને બેઠા છે કે નહીં, હવે આ વિચાર અમારાથી અમે આગળ વધારીશું. તો બસ અમે પણ એવું માધ્યમ બનીએ કે આવા ને આવા જે ઉત્તમ વિચારો છે એ દરેક લોકો સુધી પહોંચાડીએ. અને આપની સાથે વાતચીત કરી અમને પણ મજા આવી, અમને પણ જાણવા મળ્યું કે નહીં, ખરેખર વિજયભાઈ એટલે એકદમ ઉમદા વ્યક્તિત્વ હતા.
પર્સનલી મારું આવવાનું અહીંનું કારણ એક જ હતું બેન, કે ભાઈ ઘણીવાર ભલે ઓથેન્ટિક માહિતી બધા પાસે હોય કે બધી માહિતી, વિજયભાઈ રૂપાણી કોઈ એવી વ્યક્તિ નથી કે એની માહિતી કોઈ પાસે ના હોય, પણ જ્યારે કોઈ એક વ્યક્તિ એની સાથે નજીકનો વ્યક્તિ આવીને વાત કરે ને તો ખબર પડે કે ભાઈ એ માણસે શું હકીકતમાં કર્યું.
ન હોય.
ઘણીવાર સારા વ્યક્તિઓની હે ને ખાસિયત એ જ હોય કે એ જે કરે ને એની વાત બહુ કોઈને કહેતા નથી, પોતે નથી કહેતા.
કર્યું છે. કહેતા નથી.
પણ એ ફરજ તો આપણી એ છે ને કે આપણે એ સારા માણસે આપણે કંઈક મદદ કરી છે તો આપણે કહેવું જોઈએ, જેથી કરીને ભલે માણસને એક એક તો સન્માન મળવું જ જોઈએ ને.
કેવું જોઈએ, મળવું જોઈએ ચોક્કસ, એ હકદાર છે.
આ કેમ કે એને આટલું કામ કર્યું છે, હકદાર છે. આજે તમે કાંઈક બે બે કામ સારા કરો તો તમને ઈચ્છા હોય કે મારી કોઈક વાત કરે, પણ એ માણસે તો કોઈ દિવસ વિચાર્યું નથી.
હમ કે મારું કોઈ સારું બોલે કે એને કોઈ અપેક્ષા જ નહોતી.
હા, છેલ્લી જ્યારે છેલ્લે જ્યારે એ બહુ ખુશ ત્યારે હતા, મેં જોયેલા લાસ્ટ યર જ્યારે અમને બધા ગેટ ટુગેધરમાં ભેગા થયા ને, બધા સ્ટુડન્ટ પહેલી બેચથી લઈને બધા, એમાં મારા પ્રિન્સિપલ પણ આવી જાય, બધા સ્ટુડન્ટ, અને ખાલી બધે પૂછતા હતા કે ભાઈ તમારું ઇન્ટ્રોગેટ આપો, એ નામ નથી જાણવું કેમ કે મને ખબર જ છે, બસ ખાલી કહો કે તમે શું કરો છો, ક્યાં છો, પપ્પા મમ્મીની તબિયત બધાને, બસ એવું જ પૂછતા હતા.
હમ હમ
તમે લિટરલી નહીં માનો બેન, જેટલા છોકરા આવ્યા હતા ને બધા એમબીબીએસ ડૉક્ટર, કોઈ ટીચર્સ, કોઈ સારામાં સારી પોસ્ટ ઉપર કામ કરે છે અત્યારે. મોટાભાગની ગર્લ્સ તો એમબીબીએસથી મોટા ડૉક્ટર સર્જન બની ગયા અને ઘણી બધી નામાંકિત એટલે ગુજરાતની સારામાં સારી જગ્યા ઉપર અત્યારે પોસ્ટિંગ કરે છે.
હમ હમ
બીજા નંબર સાથે સાથે ઘણા એવા વ્યક્તિઓ હતા કે જે સારામાં સારા એન્જિનિયર, અને સૌથી મોટું છેલ્લા ચાર પાંચ વર્ષ તમે જોયું એને એવું અભિયાન છેડ્યું હતું કે ભાઈ મારે આઈઆઈટી એન્જિનિયર સ્ટુડન્ટ બહુ વધારે બનાવવા છે.
હમ
આઈઆઈટી એક્ઝામ બહુ અઘરીમાં અઘરી એક્ઝામ કહેવાય, પણ અમારા પૂજિત રૂપાણીમાંથી દર વર્ષે ત્રણ કે ચાર છોકરા એડવાન્સ ક્લિયર કરીને આઈઆઈટી બનતા.
અરે વાહ.
અને ખાસ મને માફ કરજો, પણ એક વસ્તુ મને યાદ નહોતી આવી, આ જો કહું ને જેટલું બોલીશ ને હું યાદ આવતું જાય, એના વર્ડ્સ મને ક્લિયર.
હા.
એ એકવાર સ્ટેજ ઉપર બોલ્યા હતા કે ભાઈ મેં મારી લાઈફમાં જેટલા સ્ટુડન્ટને જોઈએ ને, એન્જિનિયર જોયા, ટીચર્સ જોયા હે, પણ મારી એક ઈચ્છા હજી છે, એની ઈચ્છા હતી હજી કદાચ હું આવનારા પૂજિત કે જે નવા બાળકો આવશે કે એને કહી શકું કે આ ઈચ્છા આપણે પૂરી કરવાની કોશિશ કરી. એની પૂછાઈ હતી કે મારે મારો સ્ટુડન્ટ એક સાયન્ટિસ્ટ જોઈએ, કેમ કે અમારા બેન્ચમાંથી કોઈ સાયન્ટિસ્ટ નહોતું હજી સુધી.
હમ
એટલે એની ઈચ્છા તે દીધે સ્ટેજ ઉપર કીધી કે મારે એક સાયન્ટિસ્ટની જરૂર છે હવે, બસ મારે એક સાયન્ટિસ્ટ જોઈએ છે કે જે સારામાં સારી ઇસરોમાં કે નાસા સુધી પહોંચી જાય, બસ આ એની ઈચ્છા હતી.
હમ હમ
બોલો, આ આટલું વિઝન જોરદાર એમ, કેમ કે ને બધી પ્રકારની બ્રાન્ચ ઉપર બધી પ્રકારના સ્ટુડન્ટ્સને પહોંચાડે અને અમને મરજી પ્રમાણે કરાવ્યું છે કામ.
કરાયું છે.
અમને પોતાને ક્લિયર, મને પોતાને શું બીજા સ્ટુડન્ટને ક્યારે એવું બિલીવ નહોતું કે એ પોતે સારી એવી એમબીબીએસ કમ્પ્લીટ કરીને કે સર્જન બનીને સારી એવી ગવર્મેન્ટ હોસ્પિટલ્સમાં એ પોતાની સેવા આપતા હશે. પણ એ ક્લિયરિટી છે બેન કે અમારા જેટલા સ્ટુડન્ટ કે અમારો પરિવારનો એક પણ વ્યક્તિ જ્યાં હશે ને એ ઓનેસ્ટ વર્ક કરતો હોય છે.
હમ
ક્લિયરલી ઓનેસ્ટ વર્ક કરતો હોય છે, એના એનો માઇન્ડસેટ પ્રોપર હશે.
એટલે આ વિચારો મજબૂત.
કેમ? કેમ કે એ એવી જગ્યાએથી બિલોંગ કરે છે ને કે જ્યારે સાયકલ લઈને આવતો ને તો એને ખબર હોય કે ભાઈ આ કેમ થયું છે, એટલે એ બીજા માણસની મદદ કરવામાં ક્યારે ચૂકશે નહીં, એ ક્યારે ચૂકશે નહીં, એ ક્યારેય નહીં ચૂકે.
હા, શૂન્યથી કરેલી શરૂઆત છે એટલે એ ઓળખે છે એને. હમ
અને એ ગરીબીને સામે લડશે, બીજાને મદદ કરશે. અને તમે જેમ વાત કરી ને, એ એક વ્યક્તિ બીજા ચાર વ્યક્તિની મદદ કરશે, ભલે પોતાની રીતે જેટલી મહેનત કરશે કરશે, પણ કરશે, કરશે ખરા, એ પાછું નહીં વળે.
યથાશક્તિ મુજબ કરશે, પણ ચોક્કસથી કરશે.
ભલે હું આ તો હું આવ્યો છું અહીંયા, પણ જેટલા અહીંયા સ્ટુડન્ટ છે ને બધા દુઃખી જ છે અને બધાના મનમાં એવું હોય કે હું શું કરી શકું હવે, બરાબર?
હમ
ભણીને તો દેખાડ્યું, પણ હવે હવે આ કામ કરવાની જરૂર છે કે એના વિઝનને બહુ આગળ વધારીએ અમે.
ના, ચોક્કસથી. હું પણ એવી આશા રાખું છું કે જેટલા પણ લોકો અત્યારે તમે જોઈ રહ્યા છો, એવું જરૂરી નથી કે તમે ટ્રસ્ટમાંથી છો તો જ તમે આ વિચાર અપનાવો. તમે પણ આ વિચારને અપનાવી શકો છો, કારણ કે આ એક ઉમદા વિચાર છે કે કોઈ તમારી જેટલી યથાશક્તિ છે એવી કોઈને મદદ કરો. માત્ર ફાઇનાન્શિયલી મદદ કરવી એ જ મદદ નથી, કોઈને કોઈ સારી વાત શીખવવી, શિક્ષણ આપવું એ પણ એક સૌથી વધારે સૌથી મોટી મદદ કહી શકાય. પણ આમ કહીએ ને કે જેટલી વાત કરશો એટલી આમ તો અત્યારે ખૂટવાની જ છે, પણ છેવટે એટલું કહીશ કે તમને લોકોને પણ અત્યારે આ વિડીયો મારફત એક કે ને રૂબરૂ વ્યક્તિત્વ ખબર પડી હશે વિજયભાઈનું અને એમનું જે પૂજિત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટ છે એમના કામો કેવા છે. આશા રાખું કે આવા ને આવા વિચારો છે આગળ ને આગળ વધતા રહે અને વિજયભાઈનો જે આ વિચાર છે હર હંમેશ જીવંત રહે અને એ રીતે જેમ આપણા હૃદયમાં જીવંત રહેવાના છે એમના કામો થકી, એમના સ્વભાવ થકી, એમના વિચારો પણ આપણામાં જીવંત રહે અને આપણે પણ આપણામાં પરિવર્તન કરીએ કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી કોઈની મદદ કરીએ અને એક શિક્ષણનું કેટલું મહત્વ છે ને એ વાતને સમજીએ. ખૂબ ખૂબ આભાર, તમે અમારા સ્ટુડિયોએ આવ્યા, તમારી સાથે વાતચીત કરી, અમને તમારી સાથે વાતચીત કરવાનો અમને મોકો મળ્યો એ અમારા માટે સુવર્ણ તક છે.
Thank you.
Thank you, thank you so much.